માણસા ખાતે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા યોજાઈ. અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પાવન દિવસ. દર વર્ષની જેમ આ વર્ષે પણ માણસા ખાતે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળી. 54મી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય આયોજન કરાયું, જેમાં મંદિર ખાતે સૌપ્રથમ પૂજા અર્ચના કરવામાં આવી. ત્યારબાદ ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને રથમાં બિરાજમાન કરાયા. ત્યારબાદ રથ ખેંચી પ્રસ્થાન કરાવ્યું. ભગવાન ભાઈ અને બહેન સાથે નગરચર્યા નીકળ્યા. ભગવાન નગરચર્યા નીકળતા ભક્તો ભાવવિભોર બન્યા અને ભગવાનના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી. રથયાત્રા મંદિરથી માણસા શહેરમાં વિવિધ વિસ્તારોમાં ફરી, જ્યાં ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું. રથયાત્રામાં અખાડાઓ પણ જોડાયા. અખાડાઓ દ્વારા અલગ અલગ કરતબ રજૂ કરાયા. રથયાત્રાના જય રણછોડ માખણચોરનો નાદ ગુંજ્યો. જાંબુને ફણગાવેલા મગનો પ્રસાદ પણ અપાયો. રથયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડ્યા.
ત્રણ પેઢીઓથી જગન્નાથજીની પૂજા કરીએ છીએ તથા માણસા ગામનો પૂરેપૂરો સાથ સહકાર તથા અમારા ટ્રસ્ટીઓનો સાથ સહકાર અને
જગન્નાથ ભગવાન કી જય. આ વર્ષે આપણે 54ની રથયાત્રા દર વર્ષની જેમ આયોજન કરીએ છીએ ધૂમધામથી અને આખા ગામમાં મલાઈ તળાવથી લઈને પાલિકા પાસેથી લઈને મસ્જિદ ચોકથી લઈને રાધાકૃષ્ણ મંદિરમાં ભગવાનનો વિશ્રામ થશે અને ત્યાં જમણવાનું બી આયોજન કરેલું છે. બધા સર્વ ભક્તજનો અને રથયાત્રાના ભાગીદારોને બધાને ત્યાં જમણવાની વ્યવસ્થા કરેલી છે. ત્યાંથી પાછું રથયાત્રા આખા ગામમાં ફરીને સાંજે 5-6 વાગ્યાની આસપાસ પાછા મંદિરમાં ભગવાન પધારશે. અને આ દરમિયાન આપણા મંદિરને સ્થાપનાને પણ અત્યારે 106 વર્ષ પૂરા થયા છે અને ભગવાન અને ગામવાળાના સહકારથી આપણે દર વર્ષે રથયાત્રા સારામાં સારી રીતે આયોજન કરી રહ્યા છે અને એમાં તમારા દરેક ગામવાળાનો પૂરો સાથ સહકાર છે, તેના હિસાબે જ આ શક્ય છે રથયાત્રા. નહીં તો આ રથયાત્રા કરવું અમારા એકલા માટે શક્ય નથી. અને અમારા પરિવારજનો દર વર્ષે મુંબઈથી આવે છે. લગભગ બધા પરિવારજનો એકસાથે ભેગા થઈ રથયાત્રાનો આનંદ લઈએ છીએ અને બધા ગામવાસીઓની સાથે આખા રથયાત્રાનું શાંતિપૂર્વક આયોજન કરીએ છીએ. અને એમાં આખા રથયાત્રા દરમિયાન બધા ગામવાળાઓ પણ જાત જાતની ભેટો, પ્રસાદ, પીપરો, ચોકલેટો, પાણી, છાશ, શરબત બધું વહેંચણી કરે છે અને રથયાત્રામાં બધાને ઉત્સાહી બનાવીને ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરે છે. તો ભગવાનને વિનંતી કરું છું કે દરેક ગામજનોને બહુ સુખી કરે, બધાના ઘરમાં એટલી ખુશી અને એટલી શાંતિ અને એટલી બધાની તબિયત સારી રાખે અને દર વર્ષે ગામની આપણી મહિમા રથયાત્રાનો વધતો જાય અને ગામમાં લોકો દિવસે દિવસે સુખી અને સમૃદ્ધ થતા જાય. બસ ભગવાન જગન્નાથની એ જ પ્રાર્થના છે અને ભગવાન બધાને સુખી કરે. જય જગન્નાથ.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.